હવે આ ભાઈ ઉપર અમે લીગલ એક્શન કરી બરાબર એ ભાઈ એવું બોલે છે કે મને એટ્રોસિટી થી કંઈ ફરક ન પડે જે થાય થાય એ કઈ વાંધો નહીં મને કંઈ ફરક ન પડે તો અમે આમાં વડીલો દ્વારા એક્શન લઈ તો રતુભાઈ તમને કઈ વાંધો નથી કે હાલો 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 હા ભાઈ હા તમે જે આ જે કાર્યક્રમ કર્યો તમે કઈ રીતનો કાર્યક્રમ કર્યો ભાઈ બોલ્યા ફોન કર્યો બરાબર એને વ્યક્તિગત લડત લડવાની હતી સાહેબ બરાબર છે અને તો તમે યાર અમારા સંબંધ ને જોયે highlight થવા માટે તમે ભાઈ અમને અમને શું કામ એને target કરો છો ટાર્ગેટ ની વાત નથી ને તો એમને તમારે એવું એવો શબ્દ બોલાય કે મારી માં માથે ભંગ્યો છો તો અમે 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 તમારી માં માથે ચડી તો યોગ્ય લાગે એટલે ભાઈ વાત સાંભળો તમે હમ હા એમાં આખું રેકોર્ડિંગ કરો તમે સાંભળજો મેં સાંભળું ભાઈ તો જો મે સાંભળું મિક્સિંગ મિક્સિંગ કરેલું એવું લાગે ના ના મારી પાસે આખી આખું છે

તો આમાં અમારા સંબંધ નામ આવે છે તો અમારા ના બધા એવી છે કે ભાઈ એક વિડીયો રિલીઝ કરી દઈ કે આ વસ્તુ વાલ્મીકી સંબંધ છે બરાબર છે તો આ વસ્તુમાં હું ક્યાંય નથી બરાબર છે અને તમે છેલ્લે એવું બોલો છો કે ભલે ને મારી ઉપર કોઈ વાંધો નહીં કે એટ્રોસિટી કરે કે કોઈ વાંધો નહીં મને કઈ ફરક નથી પડતો તમે એવું બોલ્યા છો તમને તમને એટ્રોસિટી નો પાવર ખબર છે શું થાય એ ખબર છે તમને પૂછી લેજો કરતા હતા ને જે સમયે અમારી સંબંધ ને કોઈ માનતા નહોતા ને ત્યારે આંબેડકરે આંબેડકર કવચ આપ્યું છે બરાબર છે એ કવચ ને તમે લોકો કોઈ તમારા કોઈ એવા સારા વ્યક્તિ હોય ને ખાલી પૂછી લેજો કે શું થાય ને

હવે તમે મને એક વાતનું એ ક્લિયર કરી દો કે આ જે કૃતિ હતું છે બરાબર છે એમાં તમારી તમારી સાથે તમારે રિલેશન કઈ રીતના છે તમારા ભાઈ સાથે કઈ રીતનું છે તમારું નામ જોવામાં વારંવાર ઉછળે છે બરાબર છે તમે પક્ષ ક્લિયર કરી દો કે તમારા રિલેશન શું છે શું નહીં નહીં આવતા હોય બરાબર બરાબર હવે આ ભાઈ ઉપર અમે લીગલ એક્શન કરી બરાબર ઈ ભાઈ એવું બોલે છે કે મને એટલો સીધી કઈ ફરક ન પડે જે થાય થાય એ કઈ વાંધો નહીં મને કઈ ફરક ન પડે તો અમે આમાં વડીલો દ્વારા વેક્સિન લઈ તો રતુભાઈ તમને કઈ વાંધો નથી કે તમારી મેલરીને કઈ વાંધો નથી ને બને ત્યાં સુધી વસ્તુ ન કરાય બને ત્યાં સુધી પતાવી દઉં એમ જે કઈ હોય છે પણ બાપા આમાં તો જો મને એકને તો મારી એકની તો લાગણી છે સમસ્ત વાલ્મિક સમાજની લાગણી દુબાણી છે બરાબર છે બધા આ વસ્તુ વાચા આપી જોશે જો મારી લેવલ થી હું એકલો તમને કહી દઉં તમે વિડીયો માફીને બનાવી દો તમે મૂકી દો મારા નામ જોબ તમે કરી નાખો બરાબર છે કે ગોંડલ થી ઉમંગ વાગેલા નો ફોન આવ્યો તો અમે આ લોકો એવી ચર્ચા યથાવત કરેલ છે કે ભાઈ હવે આ વિડીયો જે બની નો મારા ભૂલથી બોલાઈ ગયો છે પણ મારું તો મને હાલો મારી લાગણી ને શાંત તમે આપી દો એટલે વિડીયો આપી દો એટલે મારી લાગણી શાંત મને મળી જાય પણ બીજા ગામના લોકોની જે લાગણી દુબાણી છે બરાબર છે તો એની માટે તો બપુ આપડે લોકોને કઈક મેદાને આવું જોશે એમ આપણે કોઈ લડાઈ ઝઘડા નથી કોઈ તમને કઈ ફરક ન પડે બરાબર છે નો કે અમને ફરક પડે નો કે આ ભાઈ હાર્દિક ફરક પડે બરાબર છે કેવાનું શું થાય છે ખબર છે કે જે આ વસ્તુ જે સોશિયલ મીડિયામાં અમારા સમજ ઉપર જે વારંવાર જે લોકો જે ટાર્ગેટ કરે છે ને ઈ નો થવું છે બસ અમારી બીજી કોઈ લાગણી નથી બરાબર છે બીજું અમારો કોઈ જાતનો ભાવાર્થ નથી નહીં કે અમે તમને દબાવવા માંગી છીએ બરાબર છે અમે તો અમે રાજી છીએ કે ભાઈ તમારું નામ થાય તમે હારા પદ અને પ્રતિષ્ઠા ઉપર પહોંચો બરાબર છે અમે કોઈ એવા તમારા પગ ખેંચવા વાળા અમે એ સમજમાંથી નથી આવતા બરાબર તમે તો તમને ખબર જ છે અમારી સમાજ કઈ રીતની વ્યક્તિ છે બરાબર છે એટલે ધરાક તમે યાર જરાક આ વાતમાં જરાક ધ્યાન દેજો અમારામાં બરાબર જો હું આ ભાઈ ઉપર લીગલ એક્શન મારા વડીલો મને કઈ રીતનું માર્ગદર્શન પૂરું પાડે છે બરાબર છે અને તમારે એક વિડીયો નામજોગ બનાવો જોશે કે સમસ્ત વાલ્મીકી સમાજ અત્યારે બનાવો તો કોઈ વાંધો નહીં મારે મોકલી દો બરાબર છે કે વાલ્મીકી સમાજની જે કોઈ ઓડિયો દ્વારા લાગણી દુબાણી છે બરાબર છે એમાં હું ક્યાંય નહીં બરાબર છે વાલ્મિકી સમાજ ને જે એક્શન લેવું હોય એ એ છોકરા ઉપર લઈ શકે છે બરાબર છે આ ભાઈ ઉપર જે ભાઈ લાઈન છે અત્યારે બરાબર છે પછી હું મારા વડીલોને સમજવાનો પ્રયત્ન કરીશ કે ભાઈ આ વ્યક્તિ આ રીતનું અમને કહી છે તો એક મીટિંગ કરવાની આપણી જવાબદારી બને છે અને એવું લાગે તો હું તમારા ગામમાં બધે મારા વડીલોને લઈને આવીશ બરાબર છે સમાધાનની સમાધાન ની ફોર્મ્યુલા થોડોક એક સમય મળવા જો મને હા

તને પ્રેમથી જેને કોઈ બોલાવે ને કહી દેજે ગોંડલ થી હું વાગેલા હતો બરાબર છે આ રીતનું કૃતિ હવે તું બીજી નેક્સ્ટ ટાઈમ નો કરતો અને તું ગોંડલ તૈયારી રાખજે બરાબર છે અને તારા વિરુદ્ધમાં આવેદન